હેલ્મેટ પહેરો નહીં તો દંડ ભરો. ગુજરાતભરની સરકારી ઓફિસોમાં હેલ્મેટ ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે. સરકારી કર્મચારીઓ માટે હેલ્મેટ ફરજિયાત છે. ટ્રાફિક નિયમોનું પાલન કરાવવા ટ્રાફિક પોલીસ એક્શનમાં આવી ગઈ છે. સરકારી ઓફિસમાં હેલ્મેટ પહેર્યા વગર આવનાર કર્મચારીઓ દંડાશે. સરકારી કચેરી બહાર ટ્રાફિક પોલીસ જે છે તૈનાત રહેશે. આજથી સરકારી ઓફિસો બહાર ડ્રાઈવ, હેલ્મેટ નહીં હોય તો દંડ ભરો. ગુજરાતભરની સરકારી ઓફિસોમાં હેલ્મેટ ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે. સરકારી કર્મચારીઓ માટે હેલ્મેટ ફરજિયાત છે. રાજ્ય સરકાર દ્વારા ટ્રાફિકના નિયમો પળાવવા માટે અવારનવાર કડકાઈ દાખવવી પડે છે. આમ છતાં નાગરિકો ટ્રાફિક બાબતે ઉદાસીન હોય છે. ત્યારે આવા સંજોગોમાં ટ્રાફિકના નિયમો યાદ કરાવવા માટે પોલીસ દ્વારા અવારનવાર આવી રીતે ડ્રાઈવ કરવામાં આવે છે. તો આ ડ્રાઈવના ભાગરૂપે જ સરકારી કચેરીઓ બહાર ટુ વ્હીલર ચાલકોએ હેલ્મેટ પહેર્યો નહીં હોય તો દંડ ભરવો પડશે.
આજની કાર્યવાહી એવી છે કે આપણે રોજે રોજ આ સૂચના કરીએ છીએ, જો અકસ્માત બનતા રહે છે એ અકસ્માત અટકાવવા, આ જીવલેણ અકસ્માતો બનતા અટકાવે એના માટે આપણે વારંવાર હેલ્મેટ પહેરવા અંગે સૂચના કરીએ છીએ. તેમ છતાં પણ અમુક વાહન ચાલકો બેદરકારીપૂર્વક હેલ્મેટ પહેરતા નથી, તો જેથી કરીને આજરોજ અમે આ સચિવાલય, જૂના સચિવાલય ડ્રાઈવ કરેલી છે અને જે કોઈ કર્મચારી વિધાઉટ હેલ્મેટ હોય એને પકડીને આપણે દંડની કાર્યવાહી કરીએ છીએ. રોકડ એમની જોડે ના હોય તો આપણે એને ઓનલાઈન પેમેન્ટની સુવિધા કરેલી છે કે જેથી કરીને એ સરળતા રહે. આ કાર્યવાહીનો ઉદ્દેશ એટલો જ છે કે કર્મચારીઓ એકબીજાનું દેખાદેખીને અનુકરણ ના કરે અને જે વગર હેલ્મેટે આવતા હોય તો એમને મેસેજ જાય કે ભાઈ હેલ્મેટ આપણા માટે જરૂરી છે.
તો ટુ વ્હીલર ચાલકોએ હેલ્મેટ પહેર્યું નહીં હોય તો દંડ ભરવો પડશે અને ફોર વ્હીલર ચાલકે સીટ બેલ્ટ બાંધ્યું નહીં હોય તો દંડ ભરવો પડશે તેવી તાકીદ કરવામાં આવી છે. ત્યારે આજથી સરકારી ઓફિસો બહાર ડ્રાઈવ છે, હેલ્મેટ નહીં હોય તો દંડ ભરવો પડશે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા વિરેન મહેતા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. વિરેનજી, આજથી સરકારી ઓફિસો બહાર ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે, હેલ્મેટ નહીં હોય તો દંડ ભરવો પડશે, શું કહેશો આને લઈને?
જી ચોક્કસ, રાજ્ય સરકાર દ્વારા થોડા સમય પહેલા પણ એક પરિપત્ર કરવામાં આવેલો, જણાવવામાં આવ્યું હતું કે તમામ રાજ્યની જે સરકારી કચેરીઓ છે તેમાં આવતા તમામ લોકો, જે કર્મચારીઓ સિવાય પણ જે કામ માટે આવતા હોય તે તમામ લોકોએ હેલ્મેટ ફરજિયાત છે. અને એ પરિપત્રમાં જણાવાયું હતું કે પાછળ બેઠેલા હોય તેઓએ પણ કમ્પલસરી હેલ્મેટ પહેરવું ફરજિયાત છે અને જો નહીં પહેર્યું તો દંડ કરવામાં આવશે. ગઈકાલે ગૃહ વિભાગ દ્વારા પરિપત્ર કરવામાં આવ્યો હતો અને ટ્રાફિક એક ડ્રાઈવ રાખવામાં આવી હતી, જેમાં હેલ્મેટ વગરના અને સીટ બેલ્ટ વગરના લોકોને પકડવામાં આવ્યા હતા. આજે સવારથી જ gandhinagarની જે નવા સચિવાલય છે, જૂના સચિવાલય છે, એ રીતે તમામ જગ્યાએ ટ્રાફિક પોલીસ ગોઠવાઈ ગઈ છે અને કર્મચારીઓ તેમજ જે બહારથી આવતા લોકો છે તેમને તપાસવામાં આવી રહી છે. હેલ્મેટ વગર હોય તેમને બાજુમાં બોલાવીને દંડ કરવામાં આવી રહ્યો છે તથા પોલીસ દ્વારા સૂચના પણ આપવામાં આવી રહી છે કે ભાઈ, હેલ્મેટ તમારા માટે સારું છે, તમારા જીવ માટે સારું છે, એટલે હેલ્મેટ કમ્પલસરી પહેરવું જોઈએ. ઘણા જે કર્મચારીઓ હતા તે લોકોએ હેલ્મેટ નહોતું પહેર્યું, દંડ ભરવાની જગ્યાએ ખૂબ દલીલો કરી હતી, પરંતુ જે પરિપત્ર હતો તેના આધારે તમામ જે પોલીસ કર્મચારીઓ હતા તે અલગ હતા અને તેમને તમામ જે હેલ્મેટ વિનાના લોકો હતા, જે પાછળમાં હેલ્મેટ વિનાના લોકો બેઠા હોય એ તમામ લોકો દંડ વસૂલ્યો હતો. જી.
જી વિરેનજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો હેલ્મેટ પહેરો નહીં તો દંડ ભરો. ગુજરાતભરની સરકારી ઓફિસોમાં હેલ્મેટ ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે. સરકારી કર્મચારીઓ માટે હેલ્મેટ ફરજિયાત કરવામાં આવ્યું છે. ટ્રાફિક નિયમોનું પાલન કરાવવા ટ્રાફિક પોલીસ એક્શનમાં આવી છે. સરકારી ઓફિસોમાં હેલ્મેટ પહેર્યા વગર આવનાર કર્મચારીઓ દંડાશે. સરકારી કચેરી બહાર ટ્રાફિક પોલીસ તૈનાત રહેશે. રાજ્યના ડીજીપી વિકાસ સહાય દ્વારા આદેશ કરાયો છે. રાજ્ય સરકાર દ્વારા ટ્રાફિકના નિયમો પડાવવા માટે અવારનવાર કડકાઈ દાખવવી પડે છે. આમ છતાં નાગરિકો ટ્રાફિક બાબતે ઉદાસીન હોય છે, ત્યારે આવા સંજોગોમાં ટ્રાફિકના નિયમો યાદ કરાવવા માટે પોલીસ દ્વારા અવારનવાર ડ્રાઈવ કરવામાં આવે છે. આ ડ્રાઈવના ભાગરૂપે સરકારી કચેરીઓ બહાર ટુ વ્હીલર ચાલકોએ હેલ્મેટ પહેર્યો નહીં હોય તો દંડ ભરવો પડશે અને ફોર વ્હીલ ચાલકે સીટ બેલ્ટ બાંધ્યો નહીં હોય તો દંડ ભરવો પડશે તેવી તાકીદ કરવામાં આવી છે. રાજ્યના ડીજીપી વિકાસ સહાયે હેલ્મેટ સહિતના ટ્રાફિકના નિયમો માટે સરકારી કચેરીઓ બહાર પોલીસ ડ્રાઈવની આદેશ કર્યો છે.